એ મિત્રો, મારી સાથે છે હિંમતભાઈ સુતરિયા અને એની થાળીમાં તમે જોઈ શકો છો જૂનવાણી સિક્કા છે અને આ બાજુ લાડ બધા અલગ અલગ થાળીઓમાં અલગ અલગ નાણું છે અને ખૂબ જૂનું નાણું સંગ્રહ કરી રહ્યા છે. તો આપણે હિંમતભાઈ સાથે વાત કરીશું. હિંમતભાઈ, આ કેટલા વર્ષ પહેલાનો આ જૂનવાણી સિક્કા છે?
હા. આ તો બહુ અંગ્રેજો વખતના છે.
અંગ્રેજો શાસનમાં સિક્કા હાલતા હતા?
હા, આ સિક્કા ઈ ટાઈમના છે.
હા.
અને એની પછીના જે છે કે આ તમે જોઈ શકો છો કે આ સિક્કો છે.
એ આ બધું અંગ્રેજોના અંગ્રેજ શાસનમાં નાણું ચાલતું હતું?
બહુ હા, એ સમયનું છે. આ પણ એ સમયનું છે કે આ બે પૈસા કહેવામાં આવે.
હા, એ વખતના.
હા, અને એક નૈયા પૈસા આવે છે એમાં.
બરાબર છે. બીજા પછી આને આ નયું કહેવાય.
હા, આ નૈયો કહેવાય છે.
હા હા.
એમ આમાં બધા અલગ અલગ જાતના આવે છે કે અલગ અલગ તમે જોઈ શકો છો.
એ આ એ એ કેટલા પૈસા ગણાય?
આ આનો અને બે આના ને એવું કહેવામાં આવતું હતું, એમાંથી છે આ વસ્તુ.
પેલા આનો બે આનો ગણાતો એ સમજાઈ ગયું.
હા, આખો દિવસ મજૂરી જાય આ એક આનો આપતા હતા. આ ઈ સમયનો છે.
ઓહો ઓહો. થાળ એક એક મિનિટ હો, આપણે નજીકથી બતાવીએ મિત્રોને. એટલે આનો લાવો તો ઈવડો એ આનો છે ને, જોઈ શકો છો મિત્રો, આને આના કહેવાય.
હા હા,
આ એક આનું, બે આનું, કારણ કે આજના જે યુવાનો છે ને એને આ નાણું જોયું નહીં હોય. પછી આ બાજુ એક પીડ્યો છે ને,
આ બે નિયા છે. આ એની પછીનું છે અને જૂનવાણીમાં જૂનવાણી આ વસ્તુ છે.
બે નહીં. વાહ,
આ વસ્તુ છે ત્રાંબાનું આવે છે.
બરાબર છે. તો આ મિત્રો અંગ્રેજ શાસનની અંદર આપણે આ સિક્કા બધા ચાલતા હતા, દેશ આઝાદ પહેલાની વાત છે. આ એટલો બધો જૂનો.
આની અંદર સાપ જોવો ત્યાં ખ્યાલ આવી જાય.
હા, વાહ ભાઈ વાહ. એ કેટલા પૈસા હશે?
એક એક પૈસો, હા, એક પૈસો કહેવામાં આવે.
એક નહીં ઠેક, સમજાઈ ગયો, આ એક પૈસો.
હા,
વાહ મિત્રો, જોઈ શકો છો આ એક પૈસા અંગ્રેજ શાસનની વાત છે હો ભાઈ. આ ખરેખર અત્યારે આ આ ખજાનો તમને કહું ને ક્યાંય જોવા નથી મળતો, પણ હિંમતભાઈને ધન્યવાદને પાત્ર છે મિત્રો. આ જૂનવાણી એને સંગ્રહ કરેલો છે, ક્યાંય કોઈ પાસે હોય નથી, લાઈન પોતે ભેગા કરેલા સિક્કા છે. નકર મિત્રો આ તમને અત્યારે ક્યાંય જોવા ન મળે. એ કેટલા છે
આ નેપાળના પાંચ રૂપિયાનો સિક્કો છે.
આવડો આ?
હા,
વાહ ભાઈ વાહ. મિત્રો તમે જોઈ શકો છો કે આ નેપાળનો પાંચ રૂપિયાનો સિક્કો છે. તમે આ નેપાળના રૂપિયા પણ ઘણા સંગ્રહ, નોટો પણ જો અહીં પડી છે, નેપાળની નોટો પણ એની પાસે પાંચની દસની ઘણી સંગ્રહ કરેલી વસ્તુ છે. વાહ. હવે આ જે છે ને એ આ નોટ બતાડો તો, આ કેટલા નોટ છે નેપાળની?
આ નેપાળની નોટ છે. આ પાંચ રૂપિયાની નોટ છે.
પાંચની છે એમ ને?
હા, પાંચ રૂપિયાની નોટ છે.
વાહ ભાઈ વાહ. બીજી કઈ નોટ છે એક આ બાજુ નેપાળની છે?
અને એની પછી આ દસ રૂપિયાની નોટ છે.
આમ કરો. વાહ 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 વાહ, સરસ. જો મિત્રો જોઈ શકો છો આ નેપાળના દસ અને પાંચ રૂપિયા છે, બે અલગ અલગ નોટું છે.
હા,
જો કે અહીંયા અલગ અલગ સિક્કાઓ છે, જે બધી તમારી સાથે વાત કરવાની છે. આ કેટલાનો સિક્કો છે?
આ પાંચ રૂપિયાનો સિક્કો છે, ઇન્દિરા ગાંધી વાળો.
ઓહો, ઇન્દિરાની ગાંધીની છાપ વાળો આ સિક્કો છે એમ ને?
હા,
આ કેટલા વર્ષ પહેલા હાલતો આ નાણું આપણે એમ?
આ હાલતું તો લાંબો ટાઈમ નથી ગયો, પણ આ તમને ક્યાંય જોવા નથી મળતો. ઓગણી
અવડો મોટો સિક્કો જોવા નહીં મળતો એમ ને તમારે કહેવાનો.
હા, ઓગણીસો ઓગણીસો સત્તરથી ઓગણીસો ચોર્યાસી છે એમ.
આમ કરો તો આમ કરો. હા હા, એને મતલબમાં બહુ મોટો સિક્કો છે એમ ને.
હા.
વાહ ભાઈ વાહ. મિત્રો, હવે તમારે મિત્રો આ નાણું જો તમારે જોતું હોય તો આપણે હિંમતભાઈનો કોન્ટેક્ટ નંબર આપવાના છે અને તમારે જો જોતું હોય તો આ નંબર ઉપર ફોન કરી અને હિંમતભાઈ સાથે વાતચીત કરી શકો છો. અને મિત્રો, ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને ફોલો ન કર્યું તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.